વલસાડના મધુબન ડેમની સપાટીમાં સતત વધારો. પ્રથમ વરસાદમાં જ મધુબન ડેમના દરવાજા જે છે તે ખોલવામાં આવ્યા છે. મધુબન ડેમમાંથી 50,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ઉપરવાસમાં પણ ભારે વરસાદ, જેને લઈ ડેમમાં ભરપૂર પાણીની આવક થઈ છે. ચોમાસાની શરૂઆત અને ચોમાસાની શરૂઆતમાં જ આ પ્રકારે ડેમમાં ભરપૂર પાણીની આવક થતા લોકોમાં પણ ખુશી જોવા મળી છે, ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે. આ સાથે જ મધુબન ડેમમાંથી 50,000 ક્યુસેક પાણી જે છે તે નદીમાં છોડવામાં આવ્યું. નદીમાં પાણીની આવક થતાં નદી બે કાંઠે વહેતી થઈ છે. આસપાસના જે ગામના લોકો છે ત્યાં તેમને ત્યાં અવરજવર ન કરવા પણ સૂચના આપવામાં આવી છે. ત્યાં નદીના પટમાં ન જવા પણ કહેવામાં આવ્યું. મધુબન ડેમમાંથી દમણગંગા નદીમાં પાણી છોડવામાં આવ્યું છે અને જેને લઈ દમણગંગા નદી બે કાંઠે વહી રહી છે. નદી કિનારાના જે લોકો છે તેમને સાવચેત કરવામાં આવ્યા છે. આ સાથે જ ત્યાં અવરજવર ન કરવા પણ સૂચના આપવામાં આવી.